હેલો મિત્રો, કેમ છે બધા? બધા મજામાં જ હશો? આજે સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે અને ઝરમર ઝરમર વરસાદ પડે છે. બહુ વધારે વરસાદ નહીં પડતો અને કાંઈ કામ કરવા નહીં દેતો. એમાં વધારે પડી જતો હોય તો સારું. આ તો ઝરમર ઝરમર થોડું થોડું વરસાદ પડે લાગે. આમાં બધા કેવું 4Gની સ્પીડમાં વરસાદ પડે, આમાં હું 2Gની સ્પીડ બી નથી. એટલે વરસાદ તમને બતાવું, જો આમ થોડો થોડો પડે, વધારે નથી પડતો. જો અમારા નીતેશભાઈ આરામ કરે છે, જો આરામ કરે ને. હવે લગભગ થોડોક વધારે આવ્યો એવું લાગે છે, પણ તોય એટલો બધો નથી પડતો, થોડોક થોડોક પડે, બહુ વધારે નથી પડતો. એટલે જો આ તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે જણાવજો. અમારે તો થોડો થોડો પડે છે, બહુ વધારે નહીં પડતો, પણ સવારનો પડે છે એમ. એટલે કાંઈ કામ નથી કરવા દેતો, બેઠા નવડા, હાવ નવડા. અને કંઈક કામકાજ હોય તો બોલાવજો, બેઠા બેઠા કંઈક કામ કરવાનું હોય ને તો અમે આવશું. બધા નવરા છે, 107 જણ છે, નવરા જ છે. એટલે વરસાદમાં કાંઈક આ લગભગ 15 એક દિવસ ત્યાં બેસી રહ્યા છે, એટલે કંઈ ગમતું નહીં. એટલે કાંઈ એવું કામકાજ હોય તો કહેજો, અમે આવશું. વરસાદ તો આમ નામ ચાલુ રહેશે એવું લાગે છે. જુઓ છે ને, પડ્યા કરે વરસાદ. એટલે તમારા વિસ્તારમાં છે કે નહીં તે જણાવજો અને કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો અને લાઈક કરજો અને ફોલો કરજો. ચાલો આવજો.